મિત્રો, જો તમારા શરીરમાંથી પરસેવાની દુર્ગંધ આવતી હોય તો આ વસ્તુઓ મોંઘા ડિઓડરન્ટનું કામ કરશે. ઘણીવાર પરસેવાની દુર્ગંધના કારણે આપણે સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણા લોકોને તો આના કારણે શરમનો ભોગ પણ બનવું પડતું હોય છે. મોંઘા ડિઓડરન્ટ પણ થોડા સમય માટે જ કામ કરે છે અને જો પાવડર લગાડવામાં આવે તો તે પણ ઘણા ઓછા સમય માટે કામ કરે છે. તો પછી કેમ નહીં નેચરલ વસ્તુઓનો જ ઉપયોગ કરવામાં ના આવે જે પરસેવો શોષી લે? આ વસ્તુઓ ડિઓડરન્ટની જેમ સુગંધ તો નહીં આપે, પણ પરસેવાની દુર્ગંધને ઓછી કરવાનું કામ જરૂર કરશે. આ બધી વસ્તુઓ નેચરલી પરસેવાની દુર્ગંધ ઓછી કરશે. જો તમને સારી સુગંધ પણ જોઈતી હોય તો બજારમાં મળતા ડિઓડરન્ટનો ઉપયોગ તમે કરી શકો છો, પરંતુ તમારો ધ્યેય ફક્ત પરસેવાની દુર્ગંધ દૂર કરવાનો હોય તો તમે આ કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. નંબર 1 છે લીંબુ. લીંબુ શરીરની ગંધ ઘટાડવા માટે કદાચ સૌથી લોકપ્રિય અને ઉપયોગી વસ્તુ છે. લીંબુના રસનો ઉપયોગ કરવા માટે સીધા રૂની મદદથી લીંબુનો રસ તમારા અંડર આર્મ્સ પર લગાવો. તેને થોડીવાર માટે રહેવા દો અને પછી તેને પાણીથી ધોઈ લો. આ વસ્તુ ગંધ પેદા કરતા બેક્ટેરિયા સામે લડશે. ધ્યાનમાં રાખો કે આ પ્રયોગ કર્યા પછી ડિઓડરન્ટ, આફ્ટરશેવ કે ક્રીમ ન લગાવો, નહીતર તમને બળતરા થશે. નંબર 2 પર છે ખાવાનો સોડા, એટલે કે બેકિંગ સોડા. બેકિંગ સોડા પણ બેક્ટેરિયા ઘટાડવામાં ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. તમારે ફક્ત બેકિંગ સોડાને થોડા પાણી સાથે મિક્સ કરીને તમારા અંડર આર્મ્સ પર લગાવવાનું છે અને ત્યારબાદ તેને સુકાવા દો અને પાણીથી સાફ કરી દો. તમે એક ભાગ બેકિંગ સોડા અને 6 ભાગ કોર્નસ્ટાર્ચ મેળવીને પણ તેનો ડસ્ટિંગ પાવડર તરીકે ઉપયોગ કરી શકો છો. સંવેદનશીલ ત્વચા ધરાવતા લોકો માટે આ ઉપાય સારો રહેશે, કારણ કે પાણીમાં બેકિંગ સોડા નાખવાથી ત્વચામાં બળતરા થઈ શકે છે. પરંતુ આ પ્રયોગ કરતા પહેલા પેચ ટેસ્ટ કરી લેવો જરૂરી છે. જ્યારે કુદરતી એન્ટીબાયોટિક ઉત્પાદનોની વાત આવે છે ત્યારે એપલ સાઇડર વિનેગર ખૂબ અસરકારક હોઈ શકે છે. તે ગંધ પેદા કરતા બેક્ટેરિયાને મારવામાં અસરકારક છે. જો કે તમારે હંમેશા પહેલા પેચ ટેસ્ટ કરવો જરૂરી છે. આનું કારણ એ છે કે જો તમને એસિડિક પદાર્થોથી એલર્જી હોય તો તે બળતરા પેદા કરી શકે છે. એપલ સાઇડર વિનેગર લગાવવા માટે એક ચમચી એપલ સાઇડર વિનેગર એક ચમચી પાણીમાં મિક્સ કરો. હવે કોટન બોલ અથવા તો કોઈ કપડાથી આ મિશ્રણને અંડર આર્મ્સ પર લગાવો. થોડી વાર માટે રહેવા દો અને પછી ઠંડા પાણીથી ધોઈ લો. નંબર 4 પર છે નાળિયેર તેલ. નાળિયેર તેલને એક શક્તિશાળી એન્ટીસેપ્ટિક માનવામાં આવે છે, જે પરસેવાની ગંધ પેદા કરતા બેક્ટેરિયાને અસરકારક રીતે દૂર કરી શકે છે.
નાળિયેર તેલનો ઉપયોગ કરવા માટે તમારા અંડર આર્મ્સ પર 1/4 ચમચી નાળિયેર તેલ લગાવો અને તમારી આંગળીઓની મદદથી માલિશ કરો. પછી તેને સુતરાઉ કપડાથી ઢાંકી દો જ્યાં સુધી તે પૂરી રીતે સુકાઈ ના જાય. ત્યારબાદ તમારા સામાન્ય કપડાં પહેરી લો. આનાથી થોડા દિવસોમાં તમારા અંડર આર્મ્સની કાળાશ પણ ઓછી થઈ જશે. નંબર 5 પર છે રબિંગ આલ્કોહોલ. તેને પણ તમે અંડર આર્મ્સ પર લગાવી શકો છો. તેના માટે એક સ્પ્રે બોટલમાં રબિંગ આલ્કોહોલ મિક્સ કરો અને તેને તમારા અંડર આર્મ્સ પર લગાવો. આ બધા ઇન્ગ્રેડિયન્ટ તમારા અંડર આર્મમાંથી તમામ પ્રકારના બેક્ટેરિયાને મારવામાં મદદ કરશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને શેર જરૂરથી કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.